જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ કચેરી અમદાવાદ તથા પ્રવાસન વિભાગ દ્વારા આયોજિત મા અંબેના ભક્તિ પર્વ ભવ્ય અને ભક્તિ અને ભવ્યતાની રાત્રિ નવરાત્રિ શક્તિ પર્વમાં આપ સૌ ખેલૈયાઓ, આપ સૌ ગરબા પ્રેમીઓ, આપ સૌ ભાવિક ભક્તોનું હું એન્કર યક્ષિતા દેસાઈ હૃદયપૂર્વક ખૂબ ખૂબ સ્વાગત અને અભિનંદન કરું છું. ગુજરાત સરકારના આ વિભાગો દ્વારા વિવિધ લોક ડાયરા, નાટકો, કલા મહાકુંભ, યુથ ફેસ્ટિવલ જેવા વિવિધ ઉત્કૃષ્ટ કાર્યક્રમોના આયોજન અવારનવાર કરવામાં આવે છે. તે સિવાય આ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને આ સાંસ્કૃતિક કાર્યક્રમોના આયોજન ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાં પણ યોજાય છે. ગુજરાત રાજ્યના તમામ પ્રાચીન અને પ્રખ્યાત શક્તિપીઠો પર આ પ્રકારના આજનું આજે શક્તિ પર્વ નવરાત્રિ પર્વનું જે આયોજન છે, આવા પ્રકારના આયોજન ગુજરાત રાજ્યના તમામ શક્તિપીઠો પર ઉત્કૃષ્ટ રીતે કરવામાં આવ્યા છે. તેમાંનું જ એક આયોજન એટલે કે અમદાવાદના આંગણે યોજાયેલું આજનું આ શક્તિ પર્વ નવરાત્રિ પર્વ બે હજાર પચીસ. ફરીથી એકવાર હું યક્ષિતા દેસાઈ આપ સૌનું ફરીથી સ્વાગત અભિનંદન પાઠવું છું. અમદાવાદ શહેરના આંગણે નગરદેવી ભક્તિ ભદ્રકાળી માતાના આ શક્તિપીઠના આંગણે, આ શક્તિપીઠ ભદ્રકાળીના પ્રાંગણમાં આપણે સૌ આજે ગરબા મા મા અંબેના આરાધનાનો પર્વ ઉજવવાના છીએ. મા ભદ્રકાળીની આરાધના કરતા મા ભદ્રકાળીની યાદ કરીને આપણે આજના પર્વની શરૂઆત કરીએ. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. નમસ્તસ્યે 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 નમો નમઃ. નમસ્તસ્યે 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 નમો નમઃ. મા ભદ્રકાળીના આંગણે આજે જ્યારે આ શક્તિ પર્વનું આયોજન થવા જઈ રહ્યું છે ત્યારે અમદાવાદના નગરદેવી, જેમના માટે ઇતિહાસ કહે છે કે ઈસવીસન ચૌદસો ને અગિયારમાં જ્યારે માં સ્વયંભૂ અહીં પ્રગટ થયા, પાંડવોના કુળદેવી કહેવાતા માં ભદ્રકાળી સદીઓથી અહીં પ્રગટ થઈ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. અમદાવાદ શહેરની રક્ષામાં માં ભદ્રકાળી સાક્ષાત અહીં બિરાજમાન છે, પ્રગટ છે.
મા ભદ્રકાળી સદીઓથી અહીં ઉપસ્થિત રહી તમામ ભક્તો, તમામ ભાવિક ભક્તો અહીં માને માના ચરણે આવતા તમામ જેટલા પણ માના બાળ બાળકો છે તે સૌની મા મનોકામના પૂર્ણ કરે છે. અને કહેવાય છે, તંત્ર ચૂડામણી ગ્રંથમાં જે શક્તિપીઠોનું વર્ણન છે તેમાંનો એક શક્તિપીઠ એટલે કે આ ભદ્રકાળી માનું આ શક્તિપીઠ, જેના આંગણે આજે આપણે સૌ ભેગા થયા છીએ. તો આવો મળીને આપણા આજના આ આરાધ્ય આરાધનાના પર્વ નવરાત્રિની આપણે શુભ શરૂઆત કરીએ. કહેવાય છે, माँ की ज्योति से नूर मिलता है, भक्तों के दिलों को सुरूर मिलता है, और जो भी आता है माँ भद्रकाली के शरण में, और जो भी आता है माँ भद्रकाली की शरण में, उसे कुछ ना कुछ ज़रूर मिलता है। જી હા મિત્રો, મા ભદ્રકાળીના આંગણે જ્યારે આપણે આજે ભેગા થયા છીએ ત્યારે નવરાત્રિના આ નવ દિવસ જેમાં માના નવ વિવિધ સ્વરૂપોની પૂજા થાય છે. નવરાત્રિ એટલે કે શારદી શરદ ઋતુના જે આટલા ઘણા બધા દિવસો છે તેમાંના મહત્વના આ નવ દિવસ, જે નવ દિવસ આપણે માના વિવિધ નવ સ્વરૂપોની પૂજા અર્ચના આરાધના કરીએ છીએ. હિન્દુ ઇતિહાસ અનુસાર કહેવાય છે કે રાક્ષસ રાજ મહિષાસુરનો વધ જ્યારે માએ કર્યો ત્યારે નવ રૂપોને માના આ નવ દિવસના યુદ્ધની જે લાંબી અવધિ છે તે દરમિયાન મા અંબેના નવ ચરણોના સ્વરૂપમાં માના આ નવ રૂપોને પૂજવામાં આવે છે, તેની આરાધના કરવામાં આવે છે. અને દસમો દિવસ એટલે કે વિજયાદશમી, જ્યારે મા પોતે મહિષાસુર રાક્ષસરાજ મહિષાસુરનો વધ કરે છે અને મહિષાસુર મર્દિની તરીકે ઓળખાય છે, ત્યારે મા મહિષાસુર મર્દિની તરીકે પૂજાય છે. અને એટલે જ મહિષાસુર મર્દિની સ્તોત્રમાં મા માટે ગવાયું છે, અયગિરી નંદિની નંદિત મેદિની વિશ્વ વિનોદિની નંદિનુતે, ગિરિવર વિંધ્ય શિરોધિની વાસિની વિષ્ણુ વિલાસિની જિષ્ણુનુતે, ભગવતી હેશિત કંઠી કુટુંબિન ભૂરી કુટુંબિની ભૂરી કૃતે, જય જય હે મહિષાસુર મર્દિની વિંધ્ય વિનોદિની જ વિંધ્ય વિનોદિની રમ્યક પરદિની શૈલસુતે, જય જય હે મહિષાસુર મર્દિની રમ્યક પરદિની શૈલસુતે. ખરેખર મહિષાસુર મર્દિની મા અંબે જ્યારે દસ દિવસ બાદ, નવ દિવસની લાંબી અવધિ બાદ રાક્ષસરાજ મહિષા મહિષાસુરનો વધ કરી મહિષાસુર મર્દિની તરીકે પૂજાયા, એ નવ દિવસોનું અતિ પાવિન અતિ પાવન અને પવિત્ર પર્વ જેમાં આજે જે અત્યારે આપણે માણી રહ્યા છે. અને તેમાંનો જ નવરાત્રિનો આજે આ ચોથો દિવસ, ચોથું પર્વ, આમ તો માના ઘણા રૂપ છે. માના જે જેટલા પણ રૂપ છે તે તમામ રૂપોને દુર્ગા સપ્તશતી અનુસાર કહેવાય છે. પ્રથમે શૈલપુત્રી, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટેતિ, કુષ્માંડેતિ ચતુર્થકમ. જી હા મિત્રો, કુષ્માંડેતિ ચતુર્થકમ એટલે કે ચોથા દિવસે મા અંબેના ચોથા સ્વરૂપ કુષ્માંડા સ્વરૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે. માના આ સ્વરૂપની પૂજાથી ભક્તના જીવનની તમામ પરેશાનીઓ દૂર થાય અને તેમની મનોકામના પૂર્ણ થાય એવી આપણે આજે નવરાત્રિના ચોથા દિવસે સૌ સૌ માટે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. માના આ સ્વરૂપની પૂજા માટે કહેવાય છે કે માનું આ જે સ્વરૂપ છે એટલું તેજોયમાન અને એટલું પ્રકાશમાન છે કે તેની સરખામણી, તેની તુલના અન્ય કોઈ સાથે કરી શકાય તેમ નથી. માં કુષ્માંડાનું જે સ્વરૂપ છે તે અષ્ટભુજા દેવી તરીકે પણ ઓળખાય છે. અષ્ટભુજા દેવી જેના સાત હાથોમાં કમંડલું, ધનુષ્ય, બાણ, કમળનું ફૂલ, અમૃત ભરેલું વાસણ, ચક્ર અને ગદા છે. જ્યારે માના એક આઠમા હાથમાં એક માળા છે જે તમામ સિદ્ધિ અને સંપત્તિ દર્શાવે છે. માના આ સ્વરૂપનું વાહન સિંહ છે. માતા સિંહના વાહન ઉપર બિરાજમાન થઈ સૌ ભક્તોને દર્શનદાન આપે છે. અને માના આ કુષ્માંડા સ્વરૂપની પૂજા માના આ કુષ્માંડા સ્વરૂપની પૂજા માના આ કુષ્માંડા સ્વરૂપની પૂજા તેનું મહત્વ એ છે, જે પણ ભક્ત માના આ સ્વરૂપની પૂજા કરે છે તેને માં રોગ, દુઃખ અને વિનાશથી મુક્તિ આપે છે. એ તમામ ભક્તોના જીવન ખ્યાતિ, શક્તિ, જ્ઞાન, સુખ અને સમૃદ્ધિથી માં ભરી આપે છે. તો આવો માના આ ચોથા સ્વરૂપની પૂજા કરીએ. આ ચોથા દિવસ નવરાત્રિના, નવલી નવરાત્રિના આ ચતુર્થ દિવસને ઉજવીએ, દિલથી રમીએ, કુષ્માંડા સ્વરૂપને યાદ કરીને રમીએ, મા અંબે માટે રમીએ. તો આપણા આજના આ શક્તિ પર્વની શુભ શરૂઆત કરીએ દીપ પ્રાગટ્ય દ્વારા. દીપ પ્રાગટ્ય માટે હું આપણા પૂર્વ ધારાસભ્ય ખાડિયા વિસ્તાર તેમજ ભાજપા શહેરના મહામંત્રી શ્રી ભૂષણભાઈ ભટ્ટને મંચ ઉપર આમંત્રિત કરવા માટે વિનંતી કરું છું. સાથે કોર્પોરેટર ખાડિયા વિસ્તાર શ્રી શ્રીમતી નિકીબેન મોદીને પણ હું વિનંતી કરીશ કે તેઓ દીપ પ્રાગટ્ય માટે મંચ ઉપર ઉપસ્થિત થાય.
આપણે સૌ તાળીઓના નાદ દ્વારા દીપ પ્રાગટ્યની શુભ શરૂઆતને વધાવીશું. હું આપણા પ્રાંત અધિકારી શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ શ્રીમતી મીનળબા પરમારને વિનંતી કરીશ કે આપણા જે આગેવાનો છે ભૂષણભાઈ ભટ્ટ અને નિકીબેન મોદીનું બુકે આપી સન્માન કરે. ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી ભૂષણભાઈ ભટ્ટ, શ્રીમતી નિકીબેન મોદી, શ્રીમતી મીનળબા પરમાર. અને હવે સમય આવી ગયો છે આજની આ નવલી નવરાત્રિના ચતુર્થ દિવસને માણવાનો. તો આપણા આ ચતુર્થ દિવસની શરૂઆત કરીએ તે પહેલાં જેઓ આપણને આજે તેમના સુરોથી નચાવવાના છે, જેમના સૂરનો લાભ આપણને સૌને મળવાનો છે, તેવા તિહાઈ the musical people ગ્રુપને હું મંચ પર આમંત્રિત કરવા માંગીશ. આપણા જે પણ મહેમાન ગાયક કલાકારો છે, જેઓના નામ હું અહીંથી જાહેર કરીશ, તેઓ મંચ પર પધારશે અને આપણને સૌને આજની નવરાત્રિની મજા મણાવશે. શીતલભાઈ નાણાવટી, જુનાગઢ. મુંબઈથી પધારેલા બોલિવૂડ દાંડિયા ક્વીન શીતલબેન મહેતા, ટ્રેડિશનલ ગરબા સિંગર જેઓ વડોદરાથી આપણી વચ્ચે અહીં ઉપસ્થિત થયા છે વિશાખાબેન જોશી, સુરતથી આપણી વચ્ચે પધારેલા ધમાલ દાંડિયા પરફોર્મર પૂજાબેન પારેખ અને સપોર્ટિંગ ગરબા સિંગર દીપિકાબેન પાટીલ. આપણા આ તમામ ગાયક કલાકારો, તમામ મહેમાન ગાયક કલાકારો સાથે વર્સટાઇલ ગરબા સિંગર, જેઓ પોતે આ સ્માર્ટ સિટી અમદાવાદથી જ છે, તેવા ગર્વિષ્ઠાબેન જાદવ. આપણા આ તમામ મહેમાન ગાયક કલાકારોને આપણે સૌ જોરદાર તાળીઓથી વધાવીશું. તેઓના સુરો અને તેઓનો તેઓના દ્વારા આપણે સૌ આપણી આજના આ ચતુર્થ દિવસની નવરાત્રિનો લાભ માણવાના છીએ. સાથે સાથે જેઓ મ્યુઝિકલ અરેન્જમેન્ટમાં જોડાયેલા છે તેવા મનીષા મણિયાર તેઓની ટીમ સાથે આપણને અહીં લાભ આપશે અને આ સમગ્ર શોના ડાયરેક્ટર મિસ્ટર અભિલાષ ઘોડા, તેઓને પણ હું વિનંતી કરીશ કે તેઓ પણ મંચ ઉપર પધારે અને આપણને નવરાત્રિના આગળના સોપાનમાં જોડે.
હલ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. યા દેવી સર્વભૂતેષુ શ્રદ્ધારૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
એ કુંભ ગરુલો ભરી લાવો મારી સૈયરું, કુંભ ગરુલો ભરી લાવો મારી સૈયરું, શંકર જલડે નાય, ઓ શંકર જલડે
હો.
હાલો મારી સૈયરો, હાલો મારી બાયો રે, ગણેશ વધાવાની જાય રે. હાલો મારી સૈયરો, હાલો મારી બાયો રે, ગણેશ વધાવાની જાય.
એ કુંભ ગરુડો ભરી લાવો મારી સૈયરું, કુંભ ગરુડો ભરી લાવો મારી સૈયરું, શંકર જલડે નાય ઓ, શંકર જલડે નાય હો.
હાલો મારી સૈયરો, હાલો મારી બાયો રે, ગણેશ વધાવાની જાય. હાલો મારી સૈયરો, હાલો મારી બાયો રે, ગણેશ વધાવાની જાય.
એ જાય. એ ઉમિયાજીને વાલા અંગેથી અવતર્યા, ઉમિયાજીને વાલા જી, એ ઉમિયાજીને વાલા અંગેથી અવતર્યા, ગૌરી નંદ ગણેશ હો, ગૌરી નંદ ગણેશ હો.
હાલો મારી સૈયરો, હાલો મારી બાયો રે, ગણેશ વધાવાની જાય રે. હાલો મારી સૈયરો, હાલો મારી બાયો રે, ગણેશ વધાવાની જાય.
એ કુંભ ગરુલો ભરી લાવો મારી સૈયરું, કુંભ ઘડુલો ભરી લાવો મારી સૈયરું, શંકર જલડે નાય ઓ, શંકર જલડે નાય હો.
હાલો મારી સૈયરો, હાલો મારી વાયો રે, ગણેશ વધાવાની જાય. હો જઈએ રે, હાલો મારી સૈયરો, હાલો મારી વાયો રે, ગણેશ વધાવાની.
કુમકુમના પગલા પડ્યા, મારીના હેત ઝર્યા. કુમકુમના પગલા પડ્યા, મારીના હેત ઝર્યા, જોવા લોક ટોળે વળ્યા. એ માડી તારા આવવાના એંધાણ થયા, એ માડી તારા આવવાના એંધાણ થયા. એ કુમકુમના પગલા પડ્યા, માડીના હેત ઝર્યા. કુમકુમના પગલા પડ્યા, માડીના હેત ઝર્યા, જોવા લોક ટોળે વળ્યા. એ માડી તારા આવવાના એંધાણ થયા, એ માડી તારા આવવાના એંધાણ થયા.
કરજે અમરંગ ઉપર થોડી લગા, ઉપર થોડી લગા. સૂરજના તેજ તપ્યા, ચંદ્ર કિરણ હૈયે વસ્યા. સૂરજના તેજ તપ્યા, ચંદ્ર કિરણ હૈયે વસ્યા. તારલિયા તમ તમ્યા રે, માડી તારા આવવાના એંધાણ થયા. હે માડી તારા આવવાના એંધાણ થયા. હે કુમકુમના પગલા પડ્યા, માડીના હેત ઝર્યા. કુમકુમના પગલા પડ્યા, માડીના હેત ઝર્યા. જોવા લોક ટોળે વળ્યા. માડી તારા આવવાના એંધાણ થયા. હે માડી તારા આવવાના એંધાણ થયા. હલો એ કોઈ દાતણિયા ધરાતી તેડાવો મારી બાયુ રે, ખોડિયાર રમવાને આવે. કોઈ માટે જઈને મનાવો મારી બાયુ રે, ખોડિયાર રમવાને આવે. ખોડિયાર રમવા આવે.